નમસ્કાર, VTV news સાથે હું છું વૈભવી. સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો છોટાઉદેપુરમાં ફરી વિકાસના મસમોટા દાવાને પડકારતા દ્રશ્યો સામે આવ્યા છે. કવાંટમાં ભુંડમારિયા ગામે આઝાદીના આટલા વર્ષે પણ વિકાસ નથી પહોંચ્યો. રસ્તાના અભાવે 500 મીટર સુધી મહિલાને ઉંચકી અને 108 સુધી પહોંચાડવામાં આવી. રસ્તાના અભાવે સગર્ભાને સ્ટ્રેચરમાં લઈ જવાની ફરજ પડી છે. ગણતરીના દિવસોમાં આ ત્રીજી ઘટના સામે આવી છે. નેતાઓના મસમોટા વાયદાઓ સામે આ દ્રશ્યો તમાચા સમાન છે. પ્રસૂતિ બાદ મહિલાને સારવાર હેઠળ લઈ જવામાં આવી. આ દ્રશ્યો છે છોટાઉદેપુરના કવાંટના, કે જે અંતરિયાળ વિસ્તાર છે. આ એ જગ્યા કે જ્યાં રસ્તો પણ નથી. અને આજ મુદ્દે સંવાદદાતા રાજેશ ફોન લાઈન પર છે. રાજેશ, છોટાઉદેપુરના કવાંટના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં રસ્તાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. અત્યારે શું વધુ જાણકારી આ વિડીયોને લઈને?
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આંતરિયાળ ગામોના ઘણા વિડીયો લોકો વાયરલ કરતા હોય છે અને આવો જ વિડીયો આજે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ભુંડમારિયા ગામનો સામે આવ્યો છે. જે આ બાબતની તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે ભુંડમારિયા ગામ આંતરિયાળ વિસ્તારમાં છે, ત્યાં એક પ્રસૂતાને પ્રસૂતિની પીડા ઉપડતા 3 કિલોમીટર એને જોડી બનાવીને ઉચકીને હોસ્પિટલ લઈ જતા હતા. ત્યાં એને જોડીમાં પ્રસૂતાએ બાળકનો જન્મ આપ્યો હતો અને જે બાળક જન્મ્યા બાદ 108 એમ્બ્યુલન્સની જે સ્ટ્રેચર આવે એમાં મૂકીને 108 એમ્બ્યુલન્સ સુધી 3 કિલોમીટર આ રીતે લઈ ગયા બાદ એને દુગ્ધા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. આ રીતે છોટાઉદેપુર અને નસવાડી તાલુકાના જે અતિ આંતરિયાળ વિસ્તાર છે તેમાં અવારનવાર જે પ્રસૂતાઓ છે તેમની પીડા ઉપડે ત્યારે તેને જોડીમાં ઉચકીને લઈ જતા દ્રશ્યો સામે આવે છે. જી.
બિલકુલ, આભાર રાજેશ તમામ જાણકારી માટે. તો જે આ દ્રશ્યો સામે આવ્યા છે, ફરી એક વખત વિકાસના મસમોટા દાવાને પડકારતા આ દ્રશ્યો છે. કવાંટના ભુંડમારિયા ગામે આઝાદી બાદ પણ આટલા વર્ષો બાદ પણ વિકાસ નથી પહોંચ્યો અને તેનો જ આ પુરાવો વિડીયો સ્વરૂપે સામે આવ્યો છે. રસ્તાનો અભાવ છે અને 500 મીટર સુધી મહિલાને ઉંચકીને 108 સુધી પહોંચાડવામાં આવી છે. રસ્તાના અભાવે સગર્ભાને સ્ટ્રેચરમાં લઈ જવી પડી છે. ગણતરીના દિવસોમાં આ ત્રીજી ઘટના પ્રકાશમાં આવી છે. તો નેતાઓના મસમોટા વાયદાઓ સામે આ દ્રશ્યો તમાચા સમાન છે. પ્રસૂતિ બાદ મહિલાને સારવારમાં લઈ જવામાં આવી છે. ફરી એક વખત વિકાસની પોલ ખોલતા દ્રશ્યો, આ ત્રણ અલગ અલગ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો કે જ્યાં રસ્તાનો અભાવ આ ત્રણેય દ્રશ્યોમાં જોવા મળી રહ્યો છે. કવાંટના એક તરફના દ્રશ્યો, છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારો છે કે જેના આ દ્રશ્યો છે, ઉનાના દ્રશ્યો કે જ્યાં આ વિસ્તાર કે જ્યાં વિકાસનો અભાવ છે, પ્રાથમિક સુવિધાઓ તક તંત્ર નથી પૂરું પાડી શકતું અને તેના આ બોલતા પુરાવા અત્યારે સામે આવ્યા છે.
અને આજ મુદ્દે ફોન લાઈન પર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શશિકાંત રાઠવા આપણી સાથે જોડાયા છે. શશિકાંતભાઈ, સૌથી પહેલા તો સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. શશિકાંતભાઈ, સૌથી પહેલા તો જે વિડીયો છોટાઉદેપુર તાલુકાનો જે સામે આવ્યો છે, કવાંટનો વિડીયો અત્યારે જે સામે આવ્યો છે, ઘણા બધા સવાલો તેને લઈને ઉભા થઈ રહ્યા છે, કારણ કે વિકાસની જે વાતો કરવામાં આવે છે, વિકાસ લગભગ આ અંતરિયાળ ગામોમાં નથી પહોંચ્યો. સૌથી પહેલા આ મુદ્દે આપની પ્રતિક્રિયા, શું આ પરિસ્થિતિ વિશે આપને જાણ છે?
હા, આમ તો આખી દુનિયા જાણે છે ભાજપના વિકાસની વાતોને લઈને. આ વાત કઈ આ ઘટના પહેલી વાર નથી બની અમારા જિલ્લામાં. તમે ડુંગરીયો વિસ્તાર, અમારો આદિવાસી પટ્ટો જે છે, કવાંટ હોય, ઉદયપુર હોય, નસવાડી હોય, કે પ્રસૂતાબાઈને લઈ જતા 3-3 કલાક એમના ખભા ઉપર પેલા હું કે એક માંડવી રૂપે લઈને જતા રસ્તામાં જ જો પ્રસૂતિ કરવાનો વારો આવતો હોય અને બીજી તરફ સરકારને એમના મંત્રીઓ એવો દાવો ફૂંકતા હોય છે કે અમે વિકાસના 11 વર્ષની ઉજવણી કરી રહ્યા છે, તો હું તો માનું છું કે એમના દાવા એકદમ ફોકટ સાર છે. અને જ્યાં સુધી મને ખબર છે, હું મારે પ્રમુખ પદ લીધે અત્યારે 3 જ દિવસ થયા છે અને હું એ વિસ્તારના પ્રવાસ માટે બી હું નીકળવાનો છું. અગાઉ મને 2-3 ફોન ઉદયપુરથી બી આયા કે આ જ ઘટના કે ત્યાં સિવિલ હોસ્પિટલ હોવા છતાં દર્દીઓ ત્યાં જાય છે પણ ડોક્ટરોનો અભાવ, દવાઓનો અભાવ. તો બીજી બાજુ સરકાર એ કહી રહી છે કે અમે ડગલે પગલે વિકાસ કરી રહી, તો મને તો કોઈ જગ્યાએ વિકાસ દેખાઈ નથી રહ્યો.
જી બિલકુલ, આભાર શશિકાંતભાઈ અમારી સાથે જોડાવા માટે. તો આ દ્રશ્યો છોટાઉદેપુરના છે કે જ્યાં અંતરિયાળ વિસ્તારોમાં હજુ સુધી વિકાસ નથી પહોંચ્યો, તેનો આ બોલતો પુરાવો સામે આવ્યો છે. હવે વાત કરીશું રાજ્યમાં અતિભારે વરસાદની પરિસ્થિતિ વિશે.